શ્રી વડીશેરી કોળી સમાજ વણાકબારા દ્વારા શ્રી શારદા સન્માન સમારોહ બે હજાર પચીસનું ભવ્ય આયોજન થયું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ખાતે શ્રી વડીશેરી કોળી સમાજ દ્વારા શારદા સન્માન સમારોહ યોજાયો, જેમાં સમાજના વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ, ટ્રોફી તથા ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. દર વર્ષની જેમ આ વર્ષે પણ સમાજના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો, જેમાં સારા ગુણ, સારા ટકા મેળવનાર અને સમાજનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે માટે વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે વિવિધ ગ્રામ પંચાયતોના સરપંચો, બેઠકના પટેલો, આગેવાનો, મહાનુભાવો વગેરે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓનું ઉત્સાહવર્ધન કરેલ. કાર્યક્રમ દરમિયાન મહેમાનો સમક્ષ નાની બાળાઓ દ્વારા મનમોહક લોકનૃત્ય પણ રજૂ કરવામાં આવ્યું હતું.
કાર્યમાં જેનો સિંહ ફાળો છે એ સૌને આપણે સન્માન સાથે આપણે સૌને સન્માનિત કરીશું. જિંદગી જીએ ऐसे कि એક મિસાલ બન જાય. તો આજે આપણે સૌ જેની આટલી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એવા આપણા સમાજના તેજસ્વી તારલાઓના સન્માનની આ શુભ ઘડી આવી ગઈ છે.
પ્રથમ નંબર આવે છે સોલંકી. પ્રથમ નંબર ઉપર રક્ષિત આવે છે. બીજા પ્રથમ નંબર ઉપર અગિયાર સાયન્સમાં પ્રથમ નંબર ઉપર પણ આવે છે ધોરણ સોલંકી. આભાર સુરેશ આવે છે, ગુણ મેળવેલ છે. કુમાર દલાલવાળા બંનેના સેમ. આભાર છે. સ્નેહ રાજેશ બીજા નંબર પર. પ્રથમ નંબર ઉપર આવે છે ભાર્ગવ. હવે મેળવેલ છે. ત્રીજા નંબર આશીષ સોલંકી લાઇટ વાળા. આભાર. પ્રથમ નંબર આવે છે માં એક છે શાંતાબેન, આભાર.
આભાર દમયંતીબેન. દોસ્તમાં બીજા નંબર ઉપર આવે છે સોલંકી દીક્ષિત. બીજા નંબર ઉપર આવે છે, પ્રથમ નંબર ઉપર આવે છે, બીજા નંબર ઉપર આવે છે. તાલીઓ પાડો. સોલંકી ભૂપેશભાઈ કૈલાસ દાસ. આભાર. બીજા સોલંકી વડાઘર વાળા પ્રથમ નંબર ઉપર આવે છે. પ્રથમ નંબર ઉપર આવે છે. હું આમંત્રિત કરીશ કે વિદ્યાર્થીઓ કોટિક્ષા દીપક બામણિયા ચોલીવાળા
તો આ સન્માન ઇનામ મેળવ્યા પછી એ તમામ લોકો
રાહ જોઈ રહ્યા છે આ કાર્યક્રમની જે વિદ્યાર્થી ભાઈ બહેનોને ઇનામ માટે. તો હું વડીશેરી કોળી સમાજ શ્રી શારદા સમારોહ બે હજાર પચીસના શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસનું ઇનામ વિતરણ માટે શ્રી વડીશેરી શ્રી ખોડિયાર બેઠકના પટેલ શ્રી મહેશભાઈ રામાને વિનંતી કરી કે આપણે વિદ્યાર્થીઓને પાંચમા ધોરણની કન્યાઓને ઇનામ આપી અને એને સન્માનિત કરશે. સોલંકી સુગંધી સુરેશ.
અને ઘણા વિદ્યાર્થી ભાઈઓને પ્રોત્સાહિત કરવાના છે, એટલે અહીંયા ઉપસ્થિત દરેક ભાઈઓની હાજરી આપી છે અને લોકોને, બાળકોને જે પ્રોત્સાહિત કરવા માટે જે જે હાજરી આપી છે એ બદલ હું સૌનો ધન્યવાદ માનું છું. આભાર. મોટું હોય એની અંદર ભાવના બધી સરખી હોય છે. તો આ પ્રસંગ જોઈને મને એમ લાગે છે કે આની અંદર બેઠેલા ઘણા ભાઈ બહેનો જે જે ડિગ્રીઓ પ્રાપ્ત કરી છે, ઊંચા ઊંચી ઊંચી ડિગ્રીઓ પ્રાપ્ત કરી છે, મને લાગે એ લોકોને પણ અફસોસ થતો હશે કે હા, અમારા વખતમાં તો આવું કંઈ હતું નહીં.
સમક્ષ જીપીએસ નંબર ફોરની બાળાઓ નૃત્ય લઈને આવે છે અને અહીં જે આ ગરબા રજૂ થઈ રહ્યા છે, જ્યારે આપણા રાષ્ટ્રપતિ દીવમાં આવેલા એમની સમક્ષ પણ આ કૃતિ રજૂ થઈ ગઈ છે, જે ફરીથી આપણા સમક્ષ આ રજૂ થઈ છે.
સંખ્યાની અંદર શિક્ષક સાહેબો, પ્રિન્સિપાલ સાહેબો, ડોક્ટર સાહેબો, એન્જિનિયર સાહેબો અને
હું આમંત્રિત કરીશ કે વિદ્યાર્થીઓ કોટિક્ષા દીપક બામણિયા ચોલીવાળા.